દેવીઓ બહારથી આવીશ, ગુજરાતની કોમ ધણીઓની ખોડિયાર કહેવાય. મારી બોરા વઢિયારની, મારી લાઠી ચારણની ઓ ખોડિયાર આવો.
મારી રાધન પેરના નવાબન નમાડનારી, એ મારી લાઠી મેદી ઓ ખોડિયાર આવો.
કાલ વારે તારો પાડો ના પીજવ તો હું વઢિયારની ખોડિયાર નથી લ્યા. એ દાળ મારી રાધન પેરલા નવાબન માર્યો, મારી લાઠી ચારણની ઓ વઢિયાર વરોણાની ખોડિયાર આવો.
દરેકનો પંચનો, સભાનો, ઠાકોરોનો અને અઢારે આલમનો મારી ખોડિયારના સાસા રોમ રોમ સી વીરા. હે વીરા, હું માતા ખોડિયાર છું મારા વીરા. હે હું સારણમાં અવતાર લેનારી જગતની ખોડિયાર છું મારા વીરા. હે હું શંકરના બોલની ખોડિયાર છું મારા વીરા. તે મેં હાથે જોગમાયા છું મારા વીરા. હે વીરા, સૂર્યના ભર્યો આડો કરનારી હું આવડ ખોડિયાર છું જગતમાં.
મારી કાળા ઓઢણના ઓઢનાર, મારી વઢિયારની ઓ ખોડિયાર આવો. એક દાડો મહેન્દ્ર ભાઈ સધીન સધમો ખોડિયાર વાતે વળજી કે સધી તારા સધમો મારા વિવાહ માલવા જાવું છે. મન ખોડિયાર એક પગે ખોળ છે, બીજા પગે મન કોટો વાજ્યો છે. સધીન સદમોથી ગુજરાત લાવનારી ખોડિયાર છે ઓ તેરા ખમા.
હે હું કહું છું પ્રવીણભાઈ, છ કદાચ મહેન્દ્રભાઈ તમારા ને મારા ખોડિયારના ચોક ઓળખાણ પડીએ છે વીરા જગતમાં. હે આજ કદાચ તમારા સદીના વાયકે હું માતા ખોડિયાર લાવીએ છું જગતમાં. હે હું કહું છું મહેન્દ્રભાઈ, હવના હારું કહું છું, દરેક ઠાકોર પરિવારના દરેક પંચના મારા વીરા. હાર મારા ખોડિયાને તો અઢારે આલમ અરખી છે, મને ખોડિયાનો કોઈ વાલું નથી જગતમાં, કોઈ દવાલું નથી. હે મોને હું ખોડિયાર છું મારા વીરા, અને ભક્તિની માથા છું. હે આજે જોઈ કદાચ મારું રાજાપુરામાં બેહણું ન લજવતું હોય જગતમાં હોય વીરા. હે આજે માતા ધરે ધરે મારો ખોડિયાનો ઓસવાટો મારા વીરા. હા આજે જો કદાચ માઠલિયા ધરે હું સુવર્ણ મંદિર લઈને જગતમાં ખોડિયાર બેઠી છું. હે હું જગતની જોગણી છું મારા વીરા.
પણ માં ભાવનગરમાં ભાવ મેલ્યો તમે તોતણીએ તાર બોધ્યો, રાજ પર રાજ કર્યો, માટેલમાં ખોડિયાર માયા મેલી દેરા. મા મહિનાની અજવાળી આઠ મયતી રોહી શાળાની ભૂમિમાં પ્રગટી ઓ ખોડિયાર આવો. કોઈને નરેશ ભુવા, પ્રવીણ ભુવા શ્રી પર ચડ, કોઈને હુખડી ચડ, મન વઢિયાર વરોણાની ખોડિયાર ન હોની ચડલ્યા. મારી વઢિયાર વરોણાની મારી તલની હોની ઓ ખોડિયાર ગરીવાર મારી નવઘણના નેજે દેવ ચકલી થઈને બેહનારી ઓ ખોડિયાર આવો.
હે હું કહું છું આજે મારા વીરા તન મન નેખીન કદાચ કર્મથી મને ખોડિયાના ભાવથી કોઈ યાદ કરતું હશે ને તો જગતમાં હું જોગણી એના બેડી થા વગર નહોતી રહેતી વીરા. હે કદાચ કોઈ કુવાસી હોય મારા વીરા, કોઈ દીકરી દીકરો હોય, અને કદાચ કાળી રાતે ધોળા દાડો મને ખોડિયાનો ઓળખો કરે જગતમાં, અને હાથે પાતાળ વેદીને જો કદાચ હું ખોડિયાર ન વાપરું તો જગતની ભગવતી ન કેવડાવું વીરા.
હે મારી ભેડિયાની યોઢલાર ખોડિયાર ખમકારી, રાખે રાખે રે હુડી લાજ ખોડિયાર ખમકારી. મારી ભેડિયા વાળી ભગવાન ખોડલ ખમકારી.
હે મહેન્દ્રભાઈ, હું કહું છું હે આજે હું માતા ખોડિયાર હાંદાઈની છું વીરાઓ. હે કદાચ મારી કાઠિયાવાડ ભૂમિ ગભરાઈ, સૌરાષ્ટ્ર ભૂમિ ગભરાઈ, જો કદાચ દરબારાના નેહડે હું માતા ખોડિયાર ઉતરી છું જગતમાં હો.
હે જોજો મારા વીરા, તો મારું ખોડિયાનું મંદિર મને દેખાતું ના, ગઢવાડે મને ખોડિયાનું મંદિર ન દેખાણું જગતમાં હો. હે કુવાસીના કરમની માતા છું, હું કોઈની ભક્તિની માતા નથી હો. હે આ દરબાર મને ખોડિયાને નથી પૂજી કે નથી મારા દીવા કર્યા જગતમાં હો. હે એક કદાચ આ કુવાસીનો મારો કોક લેખ હશે હો જગતમાં મારા વીરા. હે પ્રવીણભાઈ, હાજે હોમો મારી ખોડિયાની આઠમ આવે છે હો. હે મારી ખોડિયાર જંતી આવે છે. હે ફીટો ફીટ એક મહિનો ને હાથ દાડા હન હું જોગણી હાથે જોગ માયા મારા વીરા હો. હે એવું કહું છું નીતિનભાઈ.
જુગે જુગે પૂજણી ખોડલ ખમકારી કેવણી, ફટ ગોજારા તન હોબળન ગિરનાર, જે દાળ કર્યો એ દાળ રોણક દેવી એ મિલાપ કર્યો લ્યા. એ આય નવઘણ નો નેરુ પારમાં નવઘણ ના બાલાની અણીએ બેઠી ખોડિયાર એ દાળ લાગ નવઘણ નો નેરો બારમાં. જૂનાગઢ નારા રાખવા રાજાન મળી, જે દાળ જાહલ નો હતે હો આયો એ દાળ નવઘણ ના હાર્યો હાર હેડી લ્યા.
હે હું કહું છું મારા વીરા, દરેક ના ખંભા કહું છું હો, દરેક ના મજા કહું છું મારા વીરા, અને હવનો હારું કહું છું.
મળી.
જો વીરા મહેન્દ્રભાઈ, હું કહું છું બધાય ભયાન કહું છું, એકને નથી કહેતી મારા વીરા, કેમ કે સંબંધ એવો બને છે કે હવની હું માતા થઈ છું આજ. કીધું હે પ્રવીણભાઈ મહેન્દ્રભાઈ, હું કહું છું ચિંતા કરજો મત વીરા, જગતમાં અડધી રાતે ખાડી દાડજે મન ખોડિયાનો ઢોકો પાડજે વીરા. જો કદાચ ભગવતી ભેડિયાવડી જો કદાચ હાજર ના થું તો જગતની ખોડિયાર ન કેવરો.
એ એ મારે શિરે સેલો મળીને ચારણ શું, ગઢ જુનાળાની નાગબાઈ શું. એ મારે હારે વાહોરિયા જાતી આવું, વઢિયાર મો ખોડિયાર મળતી એ મારે શિરે સેલો મળીને ચારણ છું, ગઢ જુનાળાની નાગબાઈ છું.
હે હું કહું છું નીતિનભાઈ, છે કદાચ ઓળખાણ તો નહીં પડી હોય, પણ હું ખોડિયાર એવું કદાચ બહુ આલાપ મારા ખોડિયાર ના ગયા છે નીતિનભાઈ.
ભાઈ બધા બેસી જાજો.
આજે હું માતા ખોડિયાર ભેડિયાની શોખીન છું મારા વીરા. હાન કદાચ નરેશભાઈ હું કીધું તે દરિયામાંથી હમીર ન હું કીધું હાન મારા ખોડિયારના સધીનો લેખ બન્યો છે મારા વીરા. હે ઈ જ હું ખોડિયાર જોવો જગતની. હે બસ મારા વીરા ભરત નરેશભાઈ દરેક નીતિનભાઈ ખમાન મજા કહું છું મારા વીરા. હવનો હારું કહું છું.
એ મારા શિરે છે લોબડીને ચારણ શું, ગઢ જુનાળાની નાગબાઈ શું.